તાપી જિલ્લા કલેક્ટરના પરિપત્રને લઈ DPEOની સ્પષ્ટતા. ડોલવણના હરિપુરાની શાળામાં પ્રાર્થના ઘરના નિર્માણ થયાનું સામે આવ્યું છે. ઈસાઈ સમુદાયના પ્રાર્થના ઘરનું નિર્માણ થયાનું તપાસમાં ખુલાસો થયો. કેટલીક શાળાઓમાં ચોક્કસ ધર્મ આધારિત પ્રાર્થના કરાવાતી હોવાનું પણ સામે આવ્યું છે. પ્રાર્થના ઘરના નિર્માણનો ખુલાસો થતા કલેક્ટરે આ પરિપત્ર બહાર પાડ્યો હતો. તાપી જિલ્લાના કલેક્ટરના પરિપત્રને લઈ DPEOની સ્પષ્ટતા સામે આવી છે.
કલેક્ટર સાહેબ દ્વારા જે પત્ર પાઠવવામાં આવ્યો છે એમાં શાળા કક્ષાએ કોઈ પણ પ્રકારની ધર્માંતરણની પ્રવૃત્તિ પરોક્ષ યા પ્રત્યક્ષ રીતે કરવામાં ન આવે એ માટે કડક સૂચના આપવામાં આવી છે. અને શાળાના જે કેમ્પસ છે એમાં કોઈ પણ પ્રકારના કોઈ પણ ધર્મને લઈને કોઈક ઇમારત બનાવવામાં ના આવે એ માટે પણ સૂચના આપવામાં આવી છે અને શૈક્ષણિક કાર્ય પર જ ખાસ ભાર આપવામાં આવે એવું જણાવવામાં આવેલ છે.